તો ચાલો બાળકો, આજે પણ આપણે જડ ભરતની જ વાતો સાંભળીએ. ભરત મુનિ તો હવે ઘરડા થવા ચાલ્યા. માથે સફેદ દૂધ જેવી મોટી જટા શોભતી હતી. શરીર તો સાવ દુબળું. હરણના ચામડાના આસન પર તેઓ હંમેશા બેસતા. તેમની આંખો પર સફેદ પાંપણો અને મોં પર કરચલી પડી ગઈ હતી અને મોટા ભાગનો સમય તે ભગવાનનું નામ લેવા માટે વિતાવતા હતા. આમની આમ ઘણા વર્ષો પસાર થઈ ગયા. હવે એક દિવસ એવો બનાવ બન્યો કે ભરત મુનિ તો નદીમાં નાહવા ગયા. ત્યાં જ એક હરણી નદીમાં પાણી પીવા માટે આવી. હરણી સગર્ભા હતી અને એ વિયાવાની તૈયારીમાં જ હતી. એ તો પાણી પીતી હતી અને તે જ સમયે જંગલમાંથી સિંહની ભયાનક ત્રાડ સંભળાઈ. હરણી તો બિચારી ગભરાઈ ગઈ. તેને થયું હમણાં જ સિંહ આવીને મને ખાઈ જશે. તેથી હરણી તો નદીને ઠેકીને સામે પાર ભાગવા માંડી. ત્યાં જ તેના ઉદરમાંથી બચ્ચું પાણીમાં સરી પડ્યું અને હરણી ભાગવા જતાં જ તે તો મરી ગઈ અને હરણીનું બચ્ચું જન્મતા જ પાણીમાં પડ્યું. એ તો નદીના પાણીમાં તણાવા લાગ્યું. આ દ્રશ્ય ભરત મુનિએ જોયું અને એ તો દોડીને બચ્ચાને ઉઠાવી લીધો. ભરત મુનિ તો બચ્ચાને ઉંચકી ઝૂંપડીમાં લાવ્યા. તેને પહેલાં તો કોરું કર્યું, પછી તેમણે કૂણા કૂણા પાનની પથારી કરી તેના પર બચ્ચાને સુવડાવ્યું. તેને એમ થયું કે આ બચ્ચાની જન્મતાની સાથે જ મા મરી ગઈ, તો એને હવે મમતા કોણ આપશે? તેમ વિચારી માતાની મમતાથી ધીમે ધીમે તેઓ હરણના બચ્ચા પર હાથ ફેરવવા માંડ્યા અને બચ્ચાની છાતી હવે કંપતી બંધ થઈ ગઈ. તેણે ધીમે ધીમે આંખો ખોલી. ભરત મુનિ તો હવન માટે રાખેલું દૂધ લાવેલા. તેમણે વાલથી બચ્ચાને પીવડાવ્યું અને રાત્રે પણ પોતાની પથારીમાં જ બચ્ચાને સુવડાવ્યું અને તેની છાતી પર સરસ મજાનો હાથ ફેરવ્યો. બચ્ચાને પણ તેણે પોતાની ગોદમાં આખી રાત રાખ્યું. પછી તો આવો નિત્યક્રમ બનવા લાગ્યો. ભરત મુનિ પોતાના માટે લાવેલા દૂધ કે હવન માટે લાવેલું દૂધ બચ્ચાને જ પાવા લાગ્યા. ધીમે ધીમે બચ્ચું ખાતું થયું. મુનિ તો પોતાના હાથે કૂણી કૂણી ધરો ને ઘાસ કાપી બચ્ચાને ખવડાવે. બચ્ચું ઝૂંપડીની બહાર હરતું ફરતું થયું. ભરત મુનિની આંખો તો બચ્ચા પર જ મંડાયેલી રહે. રાતને દિવસ તેને બચ્ચાની જ ચિંતા રહ્યા કરે.
અચાનક આંખો ખુલી જાય જ્યારે તેઓ ધ્યાનમાં બેસતા હોય ને ત્યારે, અને મનમાં વિચાર કરવા લાગે કે બચ્ચું ક્યાં હશે, એમ કરી ઊભા થઈને જોઈ પણ લે. તેમને થાય કે ક્યાંક બચ્ચાને વાઘ કે વરુ ઉઠાવીને લઈ તો નથી ગયા ને? મુનિ તો હરણના બચ્ચાની પાછળ ને પાછળ ફર્યા કરતા અને પાછા તેને પકડીને ઝૂંપડીમાં લઈ આવતા. પહેલાં તો ભરત મુનિ ઝૂંપડીના બારણા ક્યારેય બંધ ન રાખતા, હંમેશા ખુલ્લા જ રાખતા. હવે બચ્ચાને કોઈ જાનવર ઉપાડી જશે એવી બીક લાગતી, તેથી હવે તેઓ ઝૂંપડીના બારણા બંધ રાખવા લાગ્યા. તેઓ નદીએ પણ બચ્ચાને સાથે જ લઈ જતા. બચ્ચું પણ મુનિની આસપાસ ફર્યા કરતું. સમય જતાં જતાં હવે તો બચ્ચું મોટું થવા લાગ્યું. તેના કથ્થઈ કલરની ચામડી પર સરસ મજાના સફેદ સફેદ ટપકા દેખાવા લાગ્યા. બચ્ચાની આંખમાં ક્યારેક પાણી ટપકતું તો મુનિ સમજતા કે તેને તેની મા યાદ આવી હશે. એમ કરી પોતાની પાસે લઈ તેને પંપાળતા અને બચ્ચું પણ શાંતિથી બેસીને મુનિના હાથ ચાટતું. ક્યારેક તો મુનિ પૂજાને છોડીને બચ્ચાને સુવડાવતા, તો ક્યારેક હોમ હવન છોડી અને ઘાસ કાપવા માટે ચાલ્યા જતા. જ્યારે તેઓ તીર્થયાત્રા પર જાય ત્યારે તેને બચ્ચાની ફિકર થતી, તેથી તેઓ અધવચ્ચે જ તીર્થયાત્રા છોડીને પાછા આવી જતા. મુનિઓ જ્યારે ભરત મુનિના દર્શન માટે આવતા, કોઈ તેમને કહેતું, મુનિરાજ, હરણ તરફની માયા છોડી દો, આપ તો જપ તપ છોડીને આની પાછળ ભટકો છો, આ તો તદ્દન ખોટું કહેવાય. પણ ભરત મુનિ તરત જ એમને કહેતા, અરે આને તો મા નથી, એની સંભાળ કોણ રાખે? ભગવાને જ મને આ કામ સોંપ્યું છે. બધા મુનિઓ આ સાંભળી અને મૂંગા થઈ જતા. કોઈ તેની સામે કશું જ ના બોલતું. બાળકો, આ ભરત મુનિ તો હવે માયામાં ફસાઈ ગયા હતા. બધું સુખ છોડી દીધું. હવે તેનો જીવ હરણના બચ્ચામાં બંધાયો. આમ કરતાં કરતાં ભરત મુનિનું શરીર તો હવે સાવ વૃદ્ધ થઈ ગયું. તેમનો અંતકાળ આવી ગયો. તેનું શરીર સાવ ખખડી ગયું. તેમની આંખ બીડાવા લાગી. બચ્ચું મુનિના છાતીમાં ડોક નાખીને રડવા માંડ્યું. એ પણ હવે મુનિની વેદના સમજી ગયું. બીજા સાધુ સંતો પણ એકઠા થયા હતા. તેઓ મુનિના હૈયાને સમજી ગયા. મુનિને હરણના બચ્ચા તરફથી માયા છૂટતી જ ન હતી અને છતાં પણ મુનિએ છેલ્લો શ્વાસ મૂક્યો.
બાળકો, આ ભરત મુનિ મરણ તો પામ્યા, તેમની સારી ગતિ ન થઈ. તેમનો જીવ હરણના બચ્ચામાં રહી ગયો. અને પછી શું થયું ખબર છે બાળકો તમને? તેઓ બીજા જન્મમાં હરણના રૂપે જન્મ્યા. હરણ થઈ તેઓ એ જ વનમાં ભટકતા. આ હરણ ભરત મુનિની ઝૂંપડીમાં બેસતો. આખો દિવસ શાંતિથી આંખો મીચીને બેસી રહે. બધા એને ભરત મુનિનો અવતાર ગણતા. અને આ હરણ નદીમાં નાહવા પણ જાય. આમની આમ વર્ષો થયા અને હરણની આવરદા પણ પૂરી થઈ ગઈ. તો બાળકો, હવે પછી શું થયું તે આપણે આવતીકાલે સાંભળીશું, બરાબર ને? તો ચાલો, આવજો.